નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ સાત, પાઠ સાત, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. વિભિન્ન સમુદાયની જાણકારી આપણને તેમની ભાષા પરથી મળે છે. જેમ કે ગુજરાતી બોલનારા ગુજરાતીના, મરાઠી બોલનારા મહારાષ્ટ્રના. ભાષાની સાથે સાથે વિભિન્ન પ્રદેશમાં પોતાના રીત રિવાજો, ખાનપાન, વસ્ત્ર પરિધાન, કાવ્ય, નૃત્ય, સંગીત અને ચિત્રકલા હોય છે. જુદા જુદા વિસ્તારોની જુદી જુદી સ્થાનિક સંસ્કૃતિઓ, જેને આપણે ત્યાંની દેશી સંસ્કૃતિઓ કહીએ છીએ, તે આપણા દેશમાં જોવા મળે છે. આ બધી જ સંસ્કૃતિઓ વચ્ચે સદીઓથી આદાન પ્રદાન થતું રહ્યું છે. તેમ છતાં કેટલાક વિસ્તારોની કેટલીક ખાસ પરંપરાઓ આજ સુધી અંકબદ્ધ છે. ભારતમાં પ્રાંતીય ભાષાઓનો વિકાસ. મલયાલમ નવમી સદીમાં સ્થાપવામાં આવેલ મહોદયપુરમનું ચેર રાજ્ય હાલના કેરળનો એક ભાગ હતું. કેરળની સંસ્કૃતિને તેની ભાષા મલયાલમ સાથે જોડતા આ સંસ્કૃતિ મલયાલમ સંસ્કૃતિ તરીકે ઓળખાય છે. મલયાલમ ભાષા કેરળમાં બોલાતી મુખ્ય ભાષા છે. તેના પર સંસ્કૃતનો ઘણો પ્રભાવ જોવા મળે છે. ચૌદમી સદીમાં વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર લખાયેલ લીલા તિલકમ ગ્રંથ મણિપ્રવાલમ શૈલીમાં લખાયો હતો. બંગાળી. બંગાળી ભાષાનો ઉદય સંસ્કૃત ભાષામાંથી થયો હોવાનું માનવામાં આવે છે. પંદરમી સદી સુધી ઉપભાષાઓ તથા બોલીઓ મળી એક સામાન્ય સાહિત્ય ભાષાનું સ્વરૂપ ધારણ કર્યું, જે પશ્ચિમ બંગાળની બોલ બોલચાલની ભાષા બની. જનજાતીય ભાષાઓ, પર્શિયન એટલે કે ફારસી ભાષા અને ભારતમાં અંગ્રેજ શાસનની શરૂઆત બંગાળથી થતાં ત્યાં યુરોપિયન ભાષાઓનો બંગાળી ભાષા પર પ્રભાવ જોવા મળે છે. પ્રારંભિક બંગાળી સાહિત્યને બે ભાગમાં વહેંચી શકાય. સંસ્કૃતથી પ્રભાવિત અને સ્વતંત્ર. પ્રથમ ભાગમાં સંસ્કૃત મહાકાવ્યનો અનુવાદ અને બીજા ભાગમાં નાથ સાહિત્યનો સમાવેશ થાય છે. ગુજરાતી. ભારત અનેક ભાષાઓ અને બોલીઓ સાથે સંકળાયેલું રાષ્ટ્ર છે. પ્રાચીન કાળે ભારતમાં સંસ્કૃત, પ્રાકૃત, તમિલ જેવી ભાષાઓનું ચલણ હતું. સમય જતાં તેમાંથી અનેક પ્રાદેશિક ભાષાઓનો વિકાસ થયો. પ્રાદેશિક રાજ્યોની સ્થાપનાએ પ્રાદેશિક ભાષાઓના વિકાસમાં બળ પૂરું પાડ્યું અને સંસ્કૃતમાંથી તેમજ દક્ષિણ ભારતમાં તમિલમાંથી ઘણી ભાષાઓનો જન્મ થયો. આઠમી સદીથી પ્રાદેશિક ભાષાઓના વિકાસમાં વેગ આવ્યો અને હિન્દી, ખડીબોલી, અવધી, બંગાળી, ગુજરાતી, મરાઠી, મલયાલી, તેલુગુ અને કન્નડ ભાષાઓ વિકસી. ઈસવીસન દસમી અને અગિયારમી સદીમાં સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશમાંથી ગુજરાતી ભાષાનો વિકાસ થયો. અપભ્રંશ ગુજરાતી ભાષાની જનની છે. આચાર્ય હેમચંદ્રથી અપભ્રંશ ભાષાની શરૂઆત થઈ. સંસ્કૃત, પ્રાકૃત, અપભ્રંશ ભાષા પછી ગુજરાતી ભાષાનો વિકાસ થયો. ગુજરાતી માટેની ગુજરાતી માટેનો જ કહી શકાય તેવો નવો સાહિત્ય યુગ નરસિંહ મહેતાના હાથે વિકસે છે. આ નવા યુગના સૂત્રધારો તરીકે નરસિંહ મહેતા, મીરાબાઈ, ભાલણ ઉપસી આવે છે. એ ત્રણેય ભક્તિ સાહિત્યના વિકાસ સાથે ગુજરાતી ભાષાનો વિકાસ કર્યો. નરસિંહ મહેતાએ શામળદાસના વિવાહ, કુંવરબાઈનું મામેરું, હોળી, સુદામા ચરિત્ર, દાણલીલા વગેરે કૃતિઓની રચના કરી હતી. મીરાબાઈએ પણ કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખી ઘણા પદો રચ્યા છે. ભાલણે સૌ પ્રથમ પોતાની રચનાઓમાં ગુજરાતી ભાષા માટે ગુર્જર ભાખાની સંજ્ઞા આપી હતી. તેઓ પાટણના મોઢ બ્રાહ્મણ હતા. તેમને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમની જાણીતી કૃતિઓમાં ધ્રુવાખ્યાન, મુર્ગી મુર્ગી આખ્યાન, શિવભીલડી સંવાદ વગેરેનો સમાવેશ થાય છે. ભારતના ઉત્સવો. જગન્નાથ રથયાત્રા, જેની સાથે ધાર્મિક સંપ્રદાય પણ જોડાયા, જેમાં ઓડિશાના પુરીમાં આવેલ જગન્નાથ સંપ્રદાય સુવિખ્યાત છે. જગન્નાથનો અર્થ વિશ્વના માલિક, જગતનો નાથ, જે વિષ્ણુ શબ્દનો સમાનાર્થી છે. બારમી સદીમાં ગંગવંશના રાજા અનંતવર્મને પુરી ખાતે જગન્નાથ મંદિરનું નિર્માણ કરવાનો નિર્ણય લીધો. ઈસવીસન બારસો ત્રીસમાં રાજા અનંતભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથને અર્પણ કરી પોતાને તેના પ્રતિનિધિ તરીકે ઘોષિત કર્યા. ઓરિસ્સા જીતનાર મુઘલો, મરાઠા, ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ મંદિર પર પોતાનું વર્ચસ્વ પોતાનું વર્ચસ્વ સ્થાપવાનો પ્રયત્ન કર્યો. તેવું માનવા માનવું હતું કે મંદિર પર નિયંત્રણ મેળવવાથી સ્થાનિક લોકો, સમુદાયો પણ તેનું શાસન સ્વીકારશે. પુરીમાં પ્રતિ વર્ષ એક વિશિષ્ટ રથયાત્રાનું આયોજન થાય છે, જેમાં વિષ્ણુના અવતાર જગન્નાથ રથ જગન્નાથજીને રથમાં બેસાડી પુરીમાં ભ્રમણ કરે છે. દેશ વિદેશથી અનેક લોકો આ ઉત્સવમાં સહભાગી થવા આવે છે. હોળી. હોળીનો તહેવાર ભારતમાં ઉજવવામાં આવે છે, પરંતુ ઉત્તર ભારત તેનું વિશિષ્ટ મહત્ત્વ ધરાવે છે. આ તહેવાર બે દિવસનો છે. પહેલો હોળી અને બીજો ધૂળેટી. આ દિવસે આસુરી શક્તિ પર આસુરી શક્તિઓ પર સાત્વિક શક્તિના વિજય તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસે સાંજના સમયે હોળીનું પૂજન કરી હોળી પ્રગટાવવામાં આવે છે. ધૂળેટીના દિવસે એકબીજા પર રંગો છાંટીને ઉજવણી કરવામાં આવે છે. લઠમાર હોળી, બરસાના. બરસાના એટલે કે ઉત્તર પ્રદેશમાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી છે. બરસાના રાધાજીનું જન્મસ્થાન છે. અહીં નંદગામ એટલે કે શ્રીકૃષ્ણની ભૂમિના પુરુષો બરસાનાની સ્ત્રીઓ સાથે હોળી રમવા આવે છે અને રાધાજીના મંદિર પર ધજા ચઢાવવાનો પ્રયત્ન કરે છે.
સ્ત્રીઓ દ્વારા લટ એટલે કે જાડી લાકડીથી પુરુષોનું સ્વાગત કરવામાં આવે છે. તેથી આ હોળીને લઠમાર હોળી પણ કરી રીતે ઓળખવામાં આવે છે. લોહડી, પંજાબ. આ તહેવાર હોળીને હોળીને જ મળતો આવે છે. શીખ સમુદાય દ્વારા આ તહેવાર તેરમી જાન્યુઆરીના રોજ મકરસંક્રાંતિ પહેલાં ઉજવવામાં આવે છે. રાત્રે અગ્નિ પ્રગટાવીને તેનું પૂજન અને પ્રદક્ષિણા કરી તેમાં મીઠાઈઓ અર્પણ કરે છે. આ તહેવાર અંધકાર પર પ્રકાશના વિજયનું પણ પ્રતીક હોવાનું માનવામાં આવે છે. આ તહેવાર પંજાબ, હરિયાણા અને દિલ્હીની આસપાસના વિસ્તારોમાં વસતા શીખ સમુદાય દ્વારા હર્ષોલ્લાસથી ઉજવવામાં આવે છે. પોંગલ. પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે. તમિલનાડુ ઉપરાંત કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ આ તહેવાર ઉજવવામાં આવે છે. પોંગલની ઉજવણી તમિલ મહિના એટલે કે થાઈ, જેને આપણે જાન્યુઆરી મહિનો કહીએ છીએ, તેના મધ્ય ભાગમાં પ્રથમ દિવસે કરવામાં આવે છે. આ દિવસે પોંગલ એટલે કે એક પ્રકારની વાનગી જે છે તે પોંગલનો એમ જોવા જઈએ તો તમિલ ભાષાનો અર્થ કહેવાય છે, પરંતુ ગુજરાતી ભાષામાં તેને ઉકળાવવું કહેવામાં આવે છે. ચોખા, મગની દાળ, દૂધ અને ખાંડને એક વાસણમાં ઉકાળીને પોંગલ બનાવવામાં આવે છે અને આ વાનગીને સુકન ગણવામાં આવે છે. ઓણમ. ઓણમ એટલે કે ઓનમ, જે કેરળમાં ઉજવાતો તહેવાર છે. ઓણમ મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં એટલે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં દસ દિવસ સુધી ઉજવાતો તહેવાર છે, જેમાં ફૂલોની સજાવટ, વિવિધ વાનગીઓ, નૃત્યોની રમઝટ, નૌકા સ્પર્ધા આ તહેવારો વિશિષ્ટ છે. નૌકા સ્પર્ધાને વલ્લમકાલી તરીકે પણ ઓળખવામાં આવે છે. આ તહેવાર સાદિયા નામનું ભોજન લેવામાં આવે છે. દિવાળી. દિવાળી એ વર્ષના અંતિમ દિવસે એટલે કે આસો વદ અમાસ, વિક્રમ સંવતનો છેલ્લો દિવસ ઉજવાતો તહેવાર. આ તહેવાર સાથે વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, નૂતન વર્ષ, ભાઈબીજ અને લાભ પાંચમ વગેરે તહેવારો પણ જોડાયેલા છે. આ તહેવાર પ્રકાશના પર્વ તરીકે ઓળખવામાં આવે છે. દુર્ગા પૂજા. પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાનું વિશિષ્ટ મહત્ત્વ છે. દુર્ગા દેવીના મહિષાસુર પરના વિજયની ઉજવણી દુર્ગા પૂજા ઉત્સવથી કરવામાં આવે છે. દસ દિવસ ચાલનારો આ ઉત્સવ છેલ્લા દિવસે વિશિષ્ટ અનુષ્ઠાન અને માતાજીની મૂર્તિમાં મૂર્તિને જળમાં વિસર્જન બાદ પૂર્ણ થાય છે. આ ઉત્સવ મોટે ભાગે બધા જ રાજ્યોના નાના નાના પાયે ઉજવવામાં આવે છે. નાતાલ. ઈસુ ખ્રિસ્તના જન્મ પચીસમી ડિસેમ્બરને ખ્રિસ્તી લોકો નાતાલ એટલે કે ક્રિસમસ તરીકે ધામધૂમથી અને શ્રદ્ધાથી ઉજવે છે. આ તહેવાર દરમિયાન ઘર તથા શેરીઓને ક્રિસમસ ટ્રી તથા અન્ય સુશોભિત સુશોભનથી શણગારવામાં આવે છે. આ દિવસે તેઓ ચર્ચમાં જઈને મીણબત્તી પ્રગટાવી પ્રાર્થના કરે છે તેમજ એકબીજાને ભેટ આપે છે. પહેલી જાન્યુઆરીના દિવસે તેઓ નવા વર્ષની ઉજવણી કરે છે.
મોહરમ. હજરત મોહમ્મદ પયગંબર સાહેબના દોહિત્ર શહીદીની યાદમાં મુસ્લિમો મોહરમની શોક દિવસ તરીકે ઉજવે છે. આ દિવસ તાજિયા કાઢવામાં આવે છે. મુસ્લિમો કાળા રંગના કપડાં પહેરી શોક પ્રદર્શિત કરે છે. ઈદ. ઈદ ધર્મમાં બે ઇસ્લામ ધર્મમાં બે ઈદ મનાવવામાં આવે છે, ઈદ ઉલ ફિત્ર અને ઈદ ઉલ અઝહા. ઈદ ઉલ ફિત્ર એટલે રમઝાન ઈદ તરીકે ઓળખવામાં આવે છે, જે પવિત્ર રમઝાન માસના રોઝા એટલે કે ઉપવાસ પૂરા થયા બાદ પછી રમઝાન ઈદના દિવસે મુસ્લિમો સાથે મુસલ મુસ્લિમો સાથે નમાઝ પઢે છે અને નમાઝ બાદ એકબીજાને ભેટીને ઈદની મુબારકબાદી આપે છે. ઈદ હે ઈદ ઉલ અઝહા એટલે કે બલિદાની ઈદ. આ ઈદ પવિત્ર હજ મક્કામાં આવેલ પવિત્ર કાબાની યાત્રા સાથે જોડાયેલી છે. પતેતી. પતેતી પારસીઓનો મહત્ત્વનો તહેવાર છે. પારસી વર્ષમાં છેલ્લા પાંચ દિવસો ધાર્મિક પર્વ તરીકે ઉજવાય છે. આ પાંચ દિવસોમાંથી છેલ્લો દિવસ એટલે કે પાશ્ચાતિકના દિવસ પતેતી તરીકે ઉજવવામાં આવે છે. પારસી લોકો પોતાના દ્વારા થયેલી ભૂલચૂક, ગુના કે પાપ માટે દિલથી પસ્તાવો કરે છે. પટેતીના દિવસે પારસીઓ તેના પ્રાર્થના ગૃહ અગિયારામાં જઈને અવેસ્ટા નામના પ્રાર્થના ગ્રંથમાંથી પ્રાર્થના ગ્રંથમાં આપવામાં આવેલ પસ્તાવા માટેની પ્રાર્થના કરે છે. પટેતીના બીજા દિવસે તેઓ નવરોઝ, નવા વર્ષનો પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. ચેતીચંદ એટલે કે ચેતીચાંદ. ચેતીચંદ એ સિંધી ભાઈ બહેનો નો તહેવાર છે. ચૈત્ર સુદ એકમના દિવસે સિંધી લોકો નૂતન વર્ષના પ્રથમ દિવસ તરીકે ઉજવે છે. તેઓ એકબીજાને નવા વર્ષના નૂતનાભિષેક નૂતન નૂતન અભિનંદન પાઠવે છે. આ દિવસે તેઓ પોતાના ઈષ્ટદેવ ઝૂલેલાલની શોભાયાત્રા કાઢે છે. તેઓ શ્રદ્ધાળુઓ તાહિરી એટલે કે મીઠો ભાત પ્રસાદ તરીકે વહેંચે છે. ગુજરાતના ઉત્સવો. નવરાત્રિ. આસો સુદ એકમની આસો સુદ નોમ સુધીના દિવસો નવરાત્રિ તરીકે ઉજવવામાં આવે છે. નવરાત્રિ એ શક્તિની આરાધનાનું પર્વ છે. આ નવ દિવસો દરમિયાન લોકો મા દુર્ગાનું પૂજન કરે છે. નવરાત્રિમાં ગરબા અને દાંડિયા રાસ રમાય છે. ગરબા એ ગુજરાતની આગવી ઓળખ છે. ઉત્તરાયણ. સૂર્યનું ધન રાશિમાંથી મકર રાશિમાં આવવું એટલે ઉત્તરાયણ. તેને આપણે મકરસંક્રાંતિ તરીકે ઉજવીએ છીએ. રથયાત્રા. જગન્નાથપુરીની રથયાત્રાની જેમ ભારતના વિવિધ ભાગોમાં અષાઢ મહિનાની સુદ બીજના દિવસે જગન્નાથની રથયાત્રા નીકળે છે, જેમાં અમદાવાદમાંથી જે નીકળેલી રથયાત્રા સવિશેષ આકર્ષક ધરાવે છે. આ રથયાત્રામાં હાથી, ઘોડા, અખાડા, સાધુ સંત સહિત લાખોની સંખ્યામાં લોકો ભાગ લે છે. પહિદ વિધિ કર્યા બાદ રથયાત્રાનો આરંભ કરવામાં આવે છે. રથયાત્રામાં ભગવાન જગન્નાથ, મોટા ભાઈ બલરામ એટલે કે બલભદ્ર અને તેમના બહેન સુભદ્રા રથમાં સવાર થઈને નગરચર્યાએ નીકળે છે.
ગુજરાત આટલું જાણો કે ગુજરાતમાં રથયાત્રાનો પ્રારંભ કરવાનું શ્રેય સંત શ્રી નરસિંહદાસજીના ફાળે જાય છે. સોનાના સાવરણાથી રથની આગળનો રસ્તો સાફ કરવામાં આવે છે, જેને પહિંદ વિધિ કહેવામાં આવે છે. મેળાઓ. ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં યોજા યોજાતા મેળાઓ જે જિલ્લાની આગવી ઓળખ બની ચૂક્યા છે. તરણેતરનો મેળો સુરેન્દ્રનગર, વોઠાનો મેળો અમદાવાદ, ભવનાથનો મેળો જુનાગઢ, શામળાજી એટલે કે ગદાધરનો મેળો શામળાજી અરવલ્લી, પલ્લીનો મેળો રૂપાલ ગાંધીનગર, ભાદરવી પૂનમનો મેળો અંબાજી બનાસકાંઠા, સરખેજનો મેળો અમદાવાદ, ગોળ ગધેડાનો મેળો ગરબાડા દાહોદ, ચિત્ર વિચિત્રનો મેળો સાબરકાંઠા, માધવપુરનો મેળો માધવપુર પોરબંદર, મીરા દાતારનો ઉર્સ મુબારક ઉનાવા મહેસાણા જાણીતા મેળાઓ. ગુજરાત જિલ્લામાં યોજાતા મેળાઓ વિશેની જાણકારી આપણને બાલસૃષ્ટિ ઓગસ્ટ જે બે હજાર સોળ મેળા વિષયકમાં મળી આવશે. ભારતના મુખ્ય શાસ્ત્રીય નૃત્યો. ભારતીય સંસ્કૃતિનું વિશિષ્ટ અંગ તેના શાસ્ત્રીય નૃત્યો છે. આ શાસ્ત્રીય નૃત્યો ધર્મ સાથે સંકળાયેલા રહેતા. આપણે ભારતના પ્રમુખ શાસ્ત્રીય નૃત્યો વિશે જાણીશું. કથક. કથક શબ્દ એ કથા પરથી ઉતરી આવ્યો છે. કથાકાર પોતાના હાવભાવ અને સંગીતથી કથાને અલંકૃત કરતા હતા. કથક કરે સો કથક કહાવે ઉક્તિ જાણીતી છે. ખાસ કરીને પંદરમી અને સોળમી સદીમાં ભક્તિ આંદોલનના પ્રચારને કારણે જ ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો. કથકના વિષયોમાં રાધા અને શ્રી કૃષ્ણની કથાઓ, જે રાસલીલા કહેવાતી, તેનો સમાવેશ થાય છે. મુઘલો બાદશાહોના સમયમાં કથક નૃત્ય રાજદરબારોમાં રજૂ રજૂ થતું, જ્યાં તેઓ વિશિષ્ટ નૃત્ય શૈલીના રૂપમાં વિકાસ પામ્યું. પંદરમી સો પંદરમી સોળમી સદી બાદ કથક પરંપરાઓમાં વહેંચાયું. આ પરંપરાને ઘરાના કહેવાય છે. આ બે પરંપરાઓ જયપુર અને લખનૌમાં સમાવેશ થાય છે. ઓગણીસમી સદીમાં અવધના નવાબ વાજી અલી શાહે પોતાના દરબારમાં કથકને આશ્રય આપી આ કલાને પુનઃજીવન આપ્યું. કથક પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, બિહાર, મધ્યપ્રદેશ સુધી વિસ્તર્યું છે. સ્વતંત્રતા મળી પછી કથકને છ શાસ્ત્રીય નૃત્યોમાં સ્થાન મળ્યું. આજે કથક ભારતીય સંસ્કૃતિનું અભિન્ન અંગ બની ગયું. કથકલી. કથકલી એ કેરળની નૃત્ય પરંપરા છે. તેનો શાબ્દિક અર્થ નાટ્ય વાર્તા થાય છે. અભિનય એ આ નૃત્યનો આત્મા છે. અભિનય ઉપરાંત રંગભૂષા અને વેશભૂષા પણ ખૂબ જ મહત્ત્વની ગણાય છે. સાત્વિક, રાજસી અને તામસી ગુણો ધરાવતા પાત્રો મુજબની કલાકૃતિની રંગભૂષા રંગભૂષા હોય છે. પાત્રો બોલતા નથી, પરંતુ પોતાના હાવભાવથી તે અભિવ્યક્ત કરે છે.
આ પ્રાદેશિક નાટ્ય પ્રકાર નવમી અને દસમી સદીમાં કૃતિયાતમ નામના સંસ્કૃત નાટ્ય પરંપરામાંથી ઉતરી આવ્યો છે. મણિપુરી. મણિપુરી નૃત્ય એ પૂર્વ ભારતમાં આવેલ મણિપુર રાજ્યની ઓળખ છે. મણિપુરીમાં લોકો ઉત્સવ પ્રસંગે આ નૃત્ય કરે છે. આ નૃત્યમાં શરીરની ગતિ ધીમી હોવાથી તેનો ભારતના અન્ય નૃત્યોથી અલગ માનવામાં આવે છે. મણિપુરી નૃત્ય બે પ્રકારના છે, લાસ્ય અને તાંડવ. મણિપુરી નૃત્યના વિકાસમાં અઢારમી સદીના રાજા ભાગ્યચંદ્રએ મુખ્ય ભાગ ભજવ્યો. તેમણે નૃત્ય શૈલીના પાઠ્યપુસ્તક સમાન ગોવિંદ સંગીત લીલા વિલાસ પુસ્તક લખ્યું. ભરતનાટ્યમ. ભરતમુનિ દ્વારા રચિત નાટ્યશાસ્ત્ર ગ્રંથ ભારતના શાસ્ત્રીય નૃત્યો પર લખાયેલ મહાન ગ્રંથ છે. આ સિવાય અભિનય દર્પણ નામના ગ્રંથના રચયિતા નંદિકેશ્વરે પણ ભારતના અગત્યના શાસ્ત્રીય નૃત્યો તરીકે ભરતનાટ્યમની વિશદ ચર્ચા કરી છે. તાંજોર, તમિલનાડુમાં ભરતનાટ્યમ નૃત્ય વિકાસ થયો. કુચીપુડી. ભારતના અગ્રણી શાસ્ત્રીય નૃત્ય કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી ગામના ગામમાં થયો હતો. આ ગામ યક્ષગાન તરીકે ઓળખાતા. નૃત્યએ સત્તરમી સદીમાં કુચીપુડી નૃત્યનું સ્વરૂપ ધારણ કર્યું. તેના સ્થાપક વૈષ્ણવ કવિ સિદ્ધેશ યોગી હતા. આ નૃત્ય સાથે નાટકની પરંપરા પણ સંકળાયેલી. બિહુ. બિહુ એ અસમનું પ્રસિદ્ધ નૃત્ય છે. ઉલ્લાસ વ્યક્ત કરવા માટે સ્ત્રી પુરુષો સમૂહ દ્વારા સમૂહ દ્વારા પરંપરા પોશાક પરંપરાગત પોશાક પહેરીને આ નૃત્ય કરવામાં આવે છે. આ નૃત્ય હાથ પગનું હલનચલન તથા ગતિ અને સમૂહ નિર્માણ મહત્ત્વનો ભાગ ભજવે છે. ઢોલ, પેપા એટલે કે ભેંસના શિંગડામાંથી બનાવવામાં આવેલ એક વાદ્ય અને વાંસળી જેવા વાદ્યો ઉપયોગ ઉપયોગ આ નૃત્યમાં કરવામાં આવે છે. મધ્યયુગના શાસ્ત્રીય નૃત્યોમાં નીચેના નૃત્યોનો સમાવેશ થાય છે. તો ભરતનાટ્યમ તમિલનાડુ, કુચીપુડી આંધ્રપ્રદેશ, કથકલી કેરળ, મણિપુરી મણિપુર, ઓડિસ ઓડિસી ઓડિશા, કથક ઉત્તર ભારત.